જોડી નંબર વન કપાસ બિયારણ સૈરાટ અને ચક્રવર્તી.
તુલસી સીડનું સૈરાટ બિયારણની જે પાક નિદર્શન માટેની જે મિટિંગ રાખી છે, તો મોટા પાયે ખેડૂત ટૂંકમાં બસો ત્રણસો ફાર્મરની મિટિંગ રાખી છે અને ત્યાં અમે કપાસ જોવા માટે આવ્યા છીએ. તો વેરાયટી એકદમ સૈરાટ વેરાયટી સારી છે. તો તમે આ વિડીયોની અંદર પણ જોઈ શકો છો કે સૈરાટ વેરાયટીને ટૂંકમાં એકદમ ફ્લાવરિંગ ટૂંકમાં ટૂંકી ઘડીએ દેખાય છે, જીંડવા પુષ્કળ છે, હાઇટ એની પાંચથી સાડા પાંચ ફૂટની હાઇટ થઈ ગઈ છે અને વિનાટમાં એનો ફોદો પણ તમે જોઈ શકો છો, એકદમ એનો ટૂંકમાં ફોદો સારો છે, એકદમ ગુલાબી ઈયળનું સાવ નહિવત પ્રમાણ છે. અને આ વર્ષે આટલું હવામાન ખરાબ હતું છતાં પણ આ વર્ષે તમે વેરાયટીની એની ટૂંકમાં કેપેસિટીની ક્ષમતા તમે જોઈ શકો છો કે ટૂંકમાં એનું એક પણ ઘડી ખડી નથી. એનું તમે ફ્લાવરિંગ આપણે તમે નજરો નજર જોઈ શકો છો, આમ એક ધારુનું ફ્લાવરિંગ છે. ટૂંકમાં કોઈ પણ છોડમાં તમે લઈ શકો છો. ટૂંકમાં વેરાયટી ખેડૂત માટે સારામાં સારી વેરાયટી છે. જો આજના યુગની વેરાયટી કહીએ તો કહી શકાય કે સૈરાટ.
સૈરાટ અને ચક્રવર્તી આજે જ વાવો તમારા ખેતરમાં. જોડી નંબર વન.